ધરાવતા પર ભુજ તાલુકાના ખાવડા પોલીસ સ્ટેશનની ટીમે એક મહત્વની કાર્યવાહી હેઠળ ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સ લિયા કતલી રશીદ ઉલ્લા નોડીના ગેરકાયદેસર દબાણને દૂર કર્યું છે આ આરોપી મૂળ લુડિયાન તાલુકો ભુજનો રહેવાસી છે અને હાલમાં ભારાપર ખાતે નિવાસ કરે છે પોલીસના જણાવ્યા મુજબ લિયા કતલી વિરુદ્ધ કચ્છ બનાસકાંઠા અને અમદાવાદ જિલ્લામાં કુલ પાંચથી વધારે ચીટિંગના ગુનાઓ નોંધાયેલા છે આરોપીએ ભુજ તાલુકાના ખાવડા પોલીસ સ્ટેશન હદ હેઠળ સરગુ ગામ ખાતે બંને વિસ્તારની ફોરેસ્ટ વિભાગની જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કરી રાખ્યું હતું આ જમીન પર તેણે પોતાની રહેઠાણીય જરૂરિયાત માટે મકાન તેમજ આસપાસ વાળો પણ બાંધ્યો હતો પશ્ચિમ કચ્છ પોલીસ અને ખાવડા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમે તપાસ કરી આ દબાણને ગેરકાયદેસર ગણાવ્યું અને ત્યારબાદ કાયદેસર કાર્યવાહી કરી મકાન અને વાડાનું ડિમોલિશન કર્યું હતું પોલીસ જણાવે છે કે આ પ્રકારના દબાણોના કેસમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો ઘણીવાર અતિક્રમણ કરીને જાહેર કે સરકારી જમીનો પર કબજો જમાવવાનો પ્રયાસ કરે છે જેને રોકવા માટે પોલીસ સતત કામગીરી કરી રહી છે આ કામગીરીમાં સ્થાનિક વન વિભાગ અને જિલ્લા પ્રશાસનનો પણ સહકાર મળ્યો હતો પશ્ચિમ કચ્છ પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે ભવિષ્યમાં પણ કોઈ દબાણ થયેલું તો કડક લેવામાં આવશે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજય ની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રિંગ રોડ ભુજ કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબિં જાડેજા ગામ મળવા બદલ હાર્દિક શુભકામના મેઘુપા જાડેજા ગામ બોરારા મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય કન્સ્ટ્રક્શન ગામ સમાઘોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહમ્બતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના વનરાજસિંહ જાડેજા રવરાઈ કંટ્રકશન ગામ પત્રી તાલુકો મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખશ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છકશ્રી આઈટેક કન્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ parking ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો એડ્રેસ નંબર ચારસો એકાવન પૈકી એકર અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ નારણભાઈ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન કાલબા દેવી બિલ્ડિંગેડ મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લહેપાર્ટમેન્ટ डिजाइनर्स स्टूडियो अपना शुभ लग्न પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ साड़ी જન લેંગા ડિપાર્ટમેન્ટ এক্সક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોળી સાઇડર ચણિયા ચોળી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની ની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો